આ ટીઆરપી ગેમ ઝોનની જે દુર્ઘટના થઈ છે એ આપના માધ્યમથી મારા ધ્યાન ઉપર આવે છે કે બે હજાર એકવીસથી ધમધમતો થતો સ્વાભાવિક રીતથી સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન તરીકેની જવાબદારી વહન કરતો ત્યારે સમગ્ર શહેરમાંથી જે કોઈ પણ જગ્યાએ ગેરકાયદેસર બાંધકામની ફરિયાદો આવે છે એની ફોલોઅપ લેવાય છે એની જીપીઓ હોય કે એટીપી હોય એ લેવલે આપણે એની કામગીરી કરાવી જ છે આ ગેમ ઝોન બાબતે મારી પાસે કોઈ પણ જાતની રજૂઆત નથી આવી ને મારા ધ્યાન ઉપર પણ નહોતું

કોઈ પણ સામાન્ય માણસે મારી પાસે ફરિયાદ લઈને આવ્યો ત્યારે એ અધિકારીને એ માણસની હાજરીમાં બોલાવીને સૂચના આપેલી હવે વાત રહી આ જે કાંઈ પણ ટીપી શાખાની તો અત્યારે સીટની રચના થઈ છે અને સરકાર ખૂબ ગંભીરતાપૂર્વક આ ઘટનાને લીધી છે અને કદાચ ગુજરાતમાં કહી શકાય એવા કડક પગલાંઓ ભરવામાં આવી રહ્યા છે સાથોસાથ આ બધા અધિકારીઓની એસીબી દ્વારા પણ તપાસ થઈ રહી છે જે કાંઈ પણ સત્ય એ સામે આવશે અને હું એવું માનું છું કે આ દુર્ઘટનામાં જે કોઈ પણ જવાબદાર હોય એના ઉપર એવા કડક પગલા ભરાવવા જોઈએ કે સમગ્ર રાજકોટ કે સમગ્ર ગુજરાત નહીં આ દેશમાં દાખલા રૂપ સજા મળે અને આ પ્રકારના બનાવો બનતા અટકાવવાની જવાબદારી જેની છે એ બધા સતર્કતાપૂર્વક પોતાની કામગીરી બજાવે તમે મારા મારા ધ્યાન ઉપર કોઈની આમાં ભલામણ હોય એવું નથી અને આપના માધ્યમથી પણ હું જણાવવા માગું છું કે આમાં મેં કોઈ ભલામણ કર્યું હોય એવું ધ્યાન ઉપર આવે તો ફક્ત રાજકારણ છોડી દઈશ એટલું નહીં પણ મારા ઉપર પણ કાયદેસરના પગલાં ભરવામાં આવે અને સખતમાં સખત સજા મળવી જોઈએ એ હું બહુ સ્પષ્ટપણે માનું મારા મારા ધ્યાન ઉપર આવ્યું હોત તો ત્યારે મેં સો ટકા પગલાં ભરવાની સૂચના આપી હોત પરંતુ બહુ સભાનતાપૂર્વક કહું છું કે મારા ધ્યાન ઉપર નહોતું સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનની જવાબદારી મારી બનતી હોય ત્યારે

હવે ઈ તો ટીપી શાખાના એસીબી ના બધી તપાસ પૂર્ણ થાય ત્યારબાદ આપણને સત્ય ધ્યાન ધ્યાન ઉપર આવશે અધિકારીથી કોર્પોરેશન ન ચાલે એટલા માટે પાછલા પંદર વર્ષમાં તમારા બધાના માધ્યમથી ને તમે એના સાક્ષી જોવ કે જે કોઈ પણ જગ્યાએ અધિકારીએ ક્યાંય હાચા ખોટું કર્યું હોય કે ક્યાંય ક્ષતિગૃહ કામ કરી થતી હોય ત્યાં અમે એના ઉપર સખત પગલા ભર્યા છે અને આ પદાવમાં પણ સરકાર ખૂબ ગંભીરતાપૂર્વક કામ કરે છે સાત અધિકારીને સસ્પેન્ડ કર્યા છે આઈએસ આઈપીએસ ની બદલીઓ કરી છે અને સુભાષ ત્રિવેદી જેવા પ્રમાણિક અધિકારીને સીટના વડા બનાવીને ખૂબ ગંભીરતાથી આની તપાસ થઈ રહી છે અને કડકમાં કડક પગલા ભરવામાં આવી રહ્યા છે બે હજાર માં એમ ડી સાગઠિયા ટીપીઓ બનાવવામાં આવ્યા ત્યારે કોઈ વાંધો ઉપાડો તો કઈ રીતના કઈ પ્રોસેસ તમે એને અમારી પાસે સ્વાભાવિક રીતે કમિશનર સાહેબ ને ત્યાંથી ને આનું ઇન્ટરવ્યુ ને એ બધું લઈ અને એનું લિસ્ટ અમારી જે જેમાં મેયર ચેરમેન કમિશનર સોરી મેયર ચેરમેન દંડક પાર્ટી નેતા અને વિપક્ષના નેતાની કમિટી હોય છે એમાં અમે ઇન્ટરવ્યુ લઈને એના માર્કિંગ આધારે અમે ભલામણ કરતા હોય છે સામાન્ય સમાન ખાસ આ આપવો છે ઘટનાક્રમ છે આની અંદર નોટિસો આપવામાં આવી અગાઉ પણ આગ લાગી કોર્પોરેશનની અંદર મંજૂરી માટે કાયદેસર કરવાની અરજીઓ આવી નથી થયો એ ડે ટુ ડે રૂટીન કામગીરી અઢારે અઢાર વોર્ડ ટીપી શાખાના અધિકારીઓ સંભાળતા હોય છે અમારી પાસે જે કોઈ પણ આવે છે એ પોલિસી ડિસિઝન અથવા તો કોઈ જગ્યાએ ક્યાંય ફરિયાદ આવી હોય તો આના અનુસંધાને અમે

આપની પાસે માહિતી હશે મારી પાસે કોઈ જનરલ જનરલ બોર્ડમાં રૂટિન પ્રશ્નોની ચર્ચા થઈ હશે મારી પાસે વ્યક્તિગત કોઈ આવીને કોઈ ભ્રષ્ટાચારની ફરિયાદો મારી પાસે અમારા એક પણ કોર્પોરેટર નથી કરી એટલે ચાલતું તો એ જ કહું છું કે રૂટિનમાં કોઈ જગ્યાએ બાંધકામ થાય છે એને નોટિસ આપવામાં આવી છે કે એને ફાયર એનઓસી ની નોટિસ આ રૂટીન કામગીરી છે સમગ્ર રાજકોટના અઢાર વોર્ડમાં ટીપી ડિપાર્ટમેન્ટ ફાયર ડિપાર્ટમેન્ટના જે કાઈ સ્ટાફ હોય રૂટીન કામગીરી કરતા હોય કોઈ પણ નવી છે આવું કોઈ અમારા ધ્યાનમાં નથી અને ટીપી બનતી હોય છે એ તો જાહેરમાં એના

એમાં સ્વાભાવિક રીતે એ તે વિભાગમાં ઇન્વર્ટ કરી અને એની કામગીરી કરતા હોય છે એની ઇનવર્ડ ની